અલા તેનો ફોન આવ્યો? આ તમાર બુનનો છે. હા બોલ બુન. હે ઘરે આવે છે? ચમ દશામાન વરતમાં? હા શેમન લાવવાનું છે? સારું એટલે હું ઘરે જઈને કાકાને કહું, અત્યારે હું ગામમાં ગયો હતો. એ આ ચાલ રાખ. કાકા, એ કાકા, લે મારા બુનનો ફોન આવ્યો છે.
હા બોલ બટી, ફોન આવ્યો છે?
હોય
હલો બટી, મળવા આવે છે? હે દશામાનું વ્રત કરવા છે એમ? હા રેટ સામગ્રી લાવી છે એમ? પૂજા પણ સારું હેડ હવે જો હે હાર તો આ હેડ હારું.
શું કીધું?
થોડી દશામાનું વ્રત કરવા આવેલી છે અને પૈસા છે નહીં.
હા એમ કરો, મારા દોસ્તાર છે પ્રેમજી, હોય એ અને પૈસા ઘણાય છે, અહીંયા પાછી કદાચ થોડા ઘણા ઉછી પાછી ના લાવવાના હોય, તમે જાતા હો.
તાર દુસરા પ્રેમથી છે એવું એમ? એવું એમ? હેડ તો તાર દોસ્તાર પાસે આવતા હેડ હું છું હાર હેડ તો હું આવતો હેડ.
હોય હા
એટલે કયો પ્રેમજી?
ઓલા લલુદીન રહ્યા ને ઈ હોય.
ઓ ઓલા રહી જરૂરી હાર હેડ.
એ પ્રેમજી,
હો રાહુલ,
હા આ દશામાન વરત આવે છે,
તો શું કરે દશામાન વ્રતમ શું કરવાનું હોય?
તાર લેવાના છે?
પણ કરવાનું શું હોય એમ?
એ પૂજા સામગ્રી બધું લાવવાનું હોય, પૂજા કરવાનું ને એવું બધું હોય.
એવું એમ? એમાં શું શું હોય?
એમાં દશામાની મૂર્તિ ને ઓઢણી ને બધું જ હોય એવું સામગ્રી હોય.
એવું એમ? તો હું મારા કાકાને વાત કરું થઈને,
હા તો માર બુને લેરી છે વરત, એટલે તમે લ્યો રા.
તો હું મારા કાકાને થઈને વાત કરું.
હા હા
પણ એક વાત એમ છે કે એ વ્રત લેવા ફાયદો શું થાય છે?
ખબર છે, ઘણો બધો ફાયદો થાય, ઘરમાં સુખ શાંતિ રહે ને ફાયદો થાય, પણ ધન દોલત બધું વધે છે.
એવું છે?
હોય.
મારા બેટા પૈસા નહીં કેમ તો થાય મારું બેટું. ચાલો દે હવે હા કોથળી તાળા બે આવા છું જોન મત નહીં, કોથળી તાળા બે આવ્યું તો
હવે આવો ક્રમ છે. બેહો બેહો. કોઈ ઝોનમાં બીજા આયા છો તમે હોય? બે વળગી લાવો રે.
કોથળા પણ કેવા રાખે
એ બધા કોથળા રેડી જ છે તમારા હારું. તમે લાયક છો જ એના લાયક છો.
શું લાગે આવા કોથળા હોય ભલા મહેમાનને તમે આવકાર હોય.
શેના મહેમાન? ભિખારીઓને મહેમાન ગણવાના હોય કોઈ? શું આવ્યા તો બોલ.
આ થોડાક પૈસા લાયા
માગો છો તો તમે ગામમાં પાસે?
દશામાના વર્ષ તમે કહ્યું તાતા જરૂર કઈ મળી ગયા પૈસા અમારા છોડીના વર્ષ છે ભાઈ.
તમારે ક્યાં દશામાં વ્રત હોય? અરે એવા ધતિંગ બતિંગ ના કરવાના હોય, પૈસા હું ના આલો કોઈ એવા વ્રત વ્રતમાં કમાઈને લાઈન કરો બધું, અમારા અહીંયા ના કરવાનું હોય.
અરે હાલો તો હાલો હાલો, અભિમાન મત કરો, અભિમાન મત કરો જરૂરી હાલો.
અભિમાન નથી કરતા અમે.
તમે અભિમાન બોલો રાખો.
હવે વ્રત કરવાથી તમને ફાયદા શું થાય છે નહોતા, એવું હું માનતો જ નથી.
વ્રત કરવાથી ઘણા ફાયદા છે.
વ્રત વ્રત કરવા પૈસા ના આલું હું ખોટા ફાલતુ.
હવે હાલો હાલો હાલો.
અરે મારા પરસેવાના પૈસા છે એમને એમ નહીં પડ્યા, કમાઈને લાઈન કરો બધું.
હા, તમારે એમથી ડબલ થશે પૈસા, તમે હાલો.
મારા ડબલ કરવાય નથી. અમે દશામાના વ્રત કર્યા એટલે અમને શું ફાયદો થાય?
એટલે ઘણો ફાયદા છે, મને છે સારું કામ
એમાં ને એમાં તો ભિખારી થાશો, ભિખારી.
કોઈ ના તમે હાલો ને હવે વાત.
હે, ઘરમાં કોઈ દોડો ખાવા નથી ને વ્રત કરવાથી લ્યો.
એટલે હાલો છોડીને હવે વ્રત કરવા છે કે
છોડી તો અહીંયા અહીંયા હારિયા વાળા નહીં કરી કહેતા.
એટલે પૈસાની હમણાં તંગી છે ભાઈ. હાલો ને હેડો.
કશું એક રૂપિયો મારી પાસે નથી. તમને ભીખ માગીને જે કરવું એ કરો. મારા અહીંયા કોઈ તમારું ખોટેલી ફેક્ટરી ખોલેલી પડી છે હોય
હા, ફેક્ટરી તો નહીં, પણ હાલે તો સારું હતું એમ.
કોઈ તમારાથી પૈસા આ પરસેવા પાડી પાડીને એમને આ નથી બેઠા કોઈ.
પૈસા તો મારા નથી, પણ એ સાચી વાત છે, પણ તો હાલો હવે કામ થઈ જાય અમારે
ના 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 ના, આ વ્રત વ્રત બધા ધતિંગ છે, હું ના આલો આવા પૈસા.
તો તમે નહીં હાલો એમ.
ના ના, વાત છોડજો ભાઈ.
હા હેડો, જેમ રાખે બીજું શું.
હારું જો લાઈન કમાઈને ખો.
મારા બેટા પૈસા એના આલ્યા, દશામાનુ અપમાન કર્યો, કર્યા વાળી કરી જે દશામાં કરે ખરું ખરો.
બોલ બટી, ચેમ આવ્યો હતો?
ઘરે ના આવતા કાકા છે હતું તો એ તમને એવું લાગતું હોત હું આવી ગયો તો.
ના ના, એવું નથી. બે હવે આ તો ઓલો ક્રમશી આવ્યો હતો ને, એના મગજના વિચારો મારા મગજમાં બેસી ગયા છે.
હા,
અત્યારે અત્યારે પૈસા માગવા હેડ્યું આવ્યું.
પણ કાકા એ રહ્યા ને મારા દોસ્તારને કાકો હતા, પણ આવી રીતે અપમાન ના કરે.
હા
દશામાનો વ્રત લે છે તો આપણે પૈસા શું કરવા છે? ઘણા છે, લાખો રૂપિયા છે આપણા ઘર.
પણ
એમાંથી 500 1000 રૂપિયા તમે આલ્યા હોત તો એની પૂજા પણ વ્રત બીજા કર્યો હોત તો શું થાત?
હા બટા, તને ખબર નથી હતી આ વ્રત વ્રત બધું હું માનતો જ નથી.
હા
રેડી, આ પૈસા અહીંયા માટે નથી કમાણો હું.
હમ પણ
પરસેવા પાડ્યા છે, પરસેવા. એમને આટલી કંપની ને આટલી બધું નથી હેડતું.
હેડતું હોય, હું તો કોઈ એને માતાજીની દયાથી કદાચ હેડતું હોય, કદાચ આ 500 1000 રૂપિયા આલ્યા હોત તો બચારો ગરીબ છે, અને એમાં મારા દોસ્તાર છે ને એમ કાકો હતા તો.
હા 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 હા. અરે તાર દોસ્તાર હોય તો શું થઈ ગયું? હું તો આવા કામમાં કોઈ ના હાલું.
એવું એમ?
હા, આ કારણ કે એ મારે કમાણો છું હું. આ એમને માં થપી એમને એમને નહીં ભેગી કરી.
પણ કાકા આટલો પેલું શું કે પૈસાનો પેલું રાખશો ને ઘમંડ તો કોક દાડો ના હોય તો એમ.
હા, એ મારી પાસે ના હોય એવું ના હોય. અત્યારે શેર બજારમાં મેં ભરેલું છે અને આ શેર પાસ થઈ ગયો ને તો કરોડોની પ્રોપર્ટી વધવાની છે આપણે. અને તું મારે તો એક જ છે અને તારે જ વાપરવાના છે ને, બીજા ક્યારે વાપરવાના છે?
મારે વાપરવાના એ તો ઠીક છે.
હા
આ દશામાનો વ્રત હતો બરોબર.
હા હા
માતાજી કદાચ કોપાયમાન થાય તો કદાચ ઉલટું પડે તો એમ.
હા. ના, હું કોઈ ના આલું, ગરીબને રૂપિયો ના આલું, શાનો આલું? તો એ હારું ભેગા કર્યા ને.
એ તો વાત સાચી,
આ પૈસા મારી મહેનત ના હતી, મારી મજૂરી ના હતી.
મજૂરી તમારી છે, પણ એમ કે આવું અપમાન નતું કરવાનું.
હા, ના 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 ના, એ વાત એ દશામાની વાતો નહીં કરવાની મારી આગળ. રેડી, હું માનતો જ નહીં આ વર્ત બર્તમ કશું.
તો ભલે અહીંયા ના આલ્યા તો મન તો હાલો, મારે કરવા છે વરત, વરત કરવા છે,
હા, શું તારે શું કરવું? અરે આપણે આટલી આટલી પ્રોપર્ટી છે, આટલી આટલી મિલો એડે છે, આવડી આવડી ફેક્ટરીઓ છે, અને આટલા પૈસાથી તારા વ્રત વ્રત કરવાની કોઈ જરૂર નથી.
મારે કરવા છે કાકા.
ના ના, બધી વાતો છે, હવે વ્રત વ્રત તારે નહીં કરવાના.
પણ એ વ્રત કરવાથી ફાયદો છે, સુખ શાંતિ જીવનમાં રહે, બરોબર.
શું ફાયદો છે? હા હા, તારે કોઈ દુઃખ ખરું?
દુઃખ તો નથી.
હે, તારી પાસે શું નથી કે?
હા, બધું છે તમારું હાલ.
તારી પાસે ગાડીઓ બે પડે, એક બારી ફોર્ચ્યુનર પડે, હમણાં તે R15 લાવ્યો, તો તારે શું દુઃખ છે?
હમ હમ
તારે વ્રત કરવા પડે? ઘરે આટલા આટલી પ્રોપર્ટી છે, આવડા આવડા મોટા મકાન પડ્યા છે, એક બે માળની બિલ્ડિંગ બનેલી છે, ગામમાં બે સોસાયટીઓ છે, મોટા મોટા કારખાના છે, તો તારા વ્રત વ્રત કરવાની ક્યાં જરૂર છે?
દુઃખ તો નથી.
તારે આજુબાજુ નોકરો ફરે છે, તો બધું તારા આચે કરવાનું છે? કેમ કે ભૂસી મરવાનું છે? પૈસા ઘણા છે, આવું વ્રત વ્રત ના કરવાનો હોય.
ખુશી તો નથી મળતા, પણ એમ શોખ ખાતર લેવા છે મારે.
તો ના ના, આવો શોખ બોખનો વ્રત ના લેવાનો હોય. રેડી? અને હું આ દશામાં માનતો જ નહીં. જેને કરવા હોય કરે. આપણે દશામાના વ્રત વ્રતમ કોઈ માનતા નથી. આપણે આપણા પૈસા અને આપણી પાસે પ્રોપર્ટી ઘણી છે, ભગવાને આલેલું ખૂબ છે.
ઘણી તો છે ખરી, મને ખબર છે તમે ખૂબ રૂપિયા કમાણા છે, પણ એમ તોય લેવા તમારે.
હા હા, ના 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 ના, આપણે કશું એવું કરવાનું નહીં. રેડી?
સારું તો કાકા, તમે યોગ્ય લાગે એમ.
અને જો આપણે આવા દશામાં બસામાના વ્રત લેવાના નથી.
હમ
આપણે ઓલું બિલ્ડિંગનું કામકાજ ચાલુ છે ને, અહીંયા માણસો મથેરા છે, બરાબર? અહીંયા તો એકદમ ઓટો મારી આવજે. મને જાને ઘણા દાડા સાથે, અને હું ઓલા શોરૂમની જોરો છું, એટલે તારા વ્રત વ્રત કરવાની જરૂર નથી હો.
હમ
તું ઓટો મારી, હા હા, ઓટો મારીને હેડ્યો આવજે હો.
સારું, હું બજારમાં દોરો છું એટલે ઓટો મારીને. હો,
અને આ વ્રત વ્રત આપણે નહીં કરવા પાછો હો.
સારું. હો,
સારું લેતા આવા દશામાના વ્રત વ્રત કરવાનો હોય. આટલા પૈસા શું કરવાના છે તાર? આ પ્રોપર્ટી એમને ભેગી નથી કરી, એમને બંગલા નથી બોધણા કોઈ, અને વ્રત કરવાથી લ્યો.
મારું બેટું અપમાન તો ના કરે દશામાના, પણ મારા કાકો થોડા બુદ્ધિ ઓછી પડે છે. હેડો, માતાજી બે હાથ દોડીને કોઈ અહીંયાની રક્ષા કરશે, સદબુદ્ધિ હાલે એવી પ્રાર્થના કરું.
મારું બેટું પૈસાનું સેટિંગ થયું નહીં, થોડી ઘણા વર્ષે આવી છે. હે દશામાં કોક તો કર. ઓ રમતુજી, ઓય આવો.
ઓહો કરમસિંહ,
શું કરો છો?
ચમ છે?
બસ મજા છે, પણ તમારે મજા છે?
ચમ આટલા દુખી ચમ દેખો છો?
દુખી છે પણ હવે કે એવું નહીં.
ચમ કોઈ કહેવું નહીં એટલે?
સાટી સોડી ઘણા વર્ષે આવેલી છે ને અમે પણ એને દશામાને વ્રત કરવા છે.
હા, તો છોડી આવી તો બધો પૂછો આવું હતું.
મારું પૈસાનું સેટિંગ થયું નહીં રમતું રેડી. ને જલુજીની એ મને અપમાન કર્યો. દશા
ત્યાં ઓલા પૈસા વાળા જલ્દી રહી, એને તો પૈસાનો પાવર છે ને, તું જોવે ને એક દાડા પાવર ઉતરી જાય તો દીધો.
આ પૈસાવાળા જલ, હા એ આદી વાત છે. તમારા પાસે કોઈ હોય તો પૈસાનું સેટિંગ કરો.
મારા પાસે મારા બેટા ઘણા તો નહીં, પણ આ લ્યો 1200 રૂપિયા છે.
1200 રૂપિયા દસ દશામાં ખૂબ સારું કરશે રેડી. અને આ પૈસા રહે ને તમે દૂધથી દૂધ પાછા આલીશ હું.
એ તો કશું વાંધો નહીં, તાર તારા હાલવા હાલ દે રેડી.
એ સારું આવજો. એટલે મારો રસ્તો ભૂલી ગયો. ઘર તો ઘર એટલે એટલે ઘર આ બાજુ મારું છે.
એટલે હું તમારા મને તારા હું રસ્તો ભૂલી ગયો, મારે આ બધા જવાનું.
પૈસા હા રમતુરી પૈસા આલ્યા હો. દશામાન ખૂબ સારું કરે, ખૂબ સારું કરે એમ.
એટલે ડોમરા, એટલે હમણાં તો મારી બેટી ચોરી કરવા છે મળી નથી.
હા બોલ ખેમલા. એ હાસી વાત તારી કે.
એટલે આ તેલના ખૂટ્યા છે.
આ તો વાળ કપાવાના ખૂટ્યા છે ને માર તો.
હેડ ચક ચોરી કરવા મળે તો ગુચ્યા.
લે હેડ લઈ આવો હમણાં.
મારું બેટ છે હમણાં તો તેલના નથી મળતા.
મારે વાળ કપાવા છે, આ જોતી ચેવડા ચેવડા છે પર આ.
હેડ ચક ચોરી કરતા આવે.
એ ખેમલા, ડોહો આવેરો.
હા લ્યા. કેમણી?
એ આવેરો ભાઈ.
એ માં નબળી વેળા હારી વેળા લાવે. જય મારે જય હો.
કોક તો હશે ને પથા ભરી તો મળશે. આ વાળ કપાવાના તેલ ના મળશે કે નહીં મળે?
પણ ડોહા પાસે હાડકો હજી.
લે ખોમે શિકાર આવેરો, ગમી હશે હશે, લે જ પથા ભરી મળે તો.
હા તો મોટા કોઈ છે.
લે મોટો ભોજ પર એટલે.
પણ શું થયેલા? પણ શું તો કોણ હતા મને?
પૈસા લાય, પૈસા લાય,
પૈસા પૈસા.
શાના પૈસા? પેલા પૈસા પૈસા કોઈ નહીં, કોઈ પૈસા નહીં.
પૈસા લાય.
અલે આર્યા પૈસા, આર્યા આર્યા
અરે પણ આ તો પૈસા, અરે પણ
અરે અરે પૈસા છે.
આર્યા આર્યા.
મેલો તમે આ પૈસા.
અલા પૈસા લાય.
એટલે છોડી નાખે દશામાના વ્રતના. એટલે રહેવા જો, એટલે રહેવા જો.
લે લે, હાઈ હાઈ ઓય.
નેટ મોજ પૈસા લાયા હતા દશામાં મોદી તો એ માં દશામાં અને સોરો હોદળા કરજો.
ના માં, ના મારી, ના ના, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. મારે શું છે બધું? આ શું સપનું જોયું મેં? હે, આવું બધું? મારી મિલકત, મારી પ્રોપર્ટી, હે હે,
અરે રે, બધું મારું બધું લૂંટાઈ ગયું. ગાડી મારી બધી મેલવી પડી, શોરૂમ વાળા તોણી ગયા. હા, એ ભાઈબંધનું લઈને આવ્યો છું બાઈક, મળી ગયું તો નક્કી હડતું આવવું પડે.
આ બધું મેં શું જોયું? હે, મારી મિલકત ભળવા જવું પડશે મારે. ને મારો છોકરો, હે, મારી ટોપી, હે, મારા પૈસા, હે, મારી કોટી, મારો લુગડો, મારા પૈસા, મારી ટોપી, આ બધું શું થાય? હે, મારા બૂટ, અરે મારી બધી વસ્તુ જાતી રહી. મારી મિલકતનું શું થાય છે? અને મારો છોકરો ક્યાં છે? હે, મારો ખાટલો, મારા ઘરે તો બધું ગાયબ થયેલું છે. મારે જવું પડશે મિલકત ભળવા. મારી મિલકત, મારે મિલકત ભળ.
અરે કાકા, શાંતિ રાખો.
હા હા, શું છે, શું છે?
શું મિલકત મિલકત છે, મિલકત મિલકત થઈ રહ્યા?
હા, મારી મિલકત.
મિલકતની એ તો બધું હું શાંતિથી વાત કરું, પણ તમારી આ ભિખારી જેવી હાલત કોની કરી?
હા, આમ મને કોઈ ખબર જ નથી.
મને નોમ આલો.
મારી મિલકત, મારી મિલકત.
મિલકતની હું શાંતિથી વાત કરું છું, પણ આ ભિખારી જેવી હાલત કેમ કરી છે?
હા હા હા, હા, મને ખબર નથી, જઈ ગયું બધું ખબર નહીં. પેલી મારી ટોપી જાતી રહી, પાછા પૈસા, પાછા કોટે અને મારા બૂટે જાતે રહી.
હમ હમ
મારી મિલકત ભળવા જવું પડશે.
અરે શાંતિ રાખો કાકા.
આ બાઈક આપણું ક્યાં છે?
એ બધી હું મોડીને તમને વાત કરું છું.
ઓલું નવું લાવી જઈ ગયું.
જીઓ R15 એ બધી શાંતિથી હું વાત કરું.
હા હા હા,
તમે ચમ આમાં બોખડાયા ચમ છો?
પણ શું કરું, બધું દાતું રહ્યું, શું બનું બધું મારે તો.
હા, જાતું રહ્યું ભલે, હું શાંતિથી તમને વાત કરું. આપણે બેસીને વાત કરો, બરોબર?
હા હા હા, ના બેહવું નહીં મારે, તું જે હોય અત્યારે હોય ને હોય કે.
હા, એ તો કે શાંતિ રાખો, કરું વાત કરું તમને બધું.
હા હા હા, શું શું કે હવે કે.
કાકા, વાત એમ હતી કે આપણે આ કંપની રહી ને એ શેર બજારમાં ડૂબાઈ ગઈ.
હા હા, હે
હોય, શાંતિ રાખો, વાત તો હબળો પેલી બધી.
શું શું આપણો છો હું? હા
અને આપણે આ નવું ચાલુ હતું ને બિલ્ડિંગનું કનેક્શન, એ બધું આપણે દબાણ બબાણ આવી કે નહીં, એમાં બધું જપ્ત થઈ ગયું.
હા હા, હે ભગવાન, આ શું વાપરું તું? હે મારું શું થાય છે ભગવાન, આ શું કરે છે તે?
પણ શાંતિ રાખો, વાત તો હતી હબળો.
હે હા
અને આપણી બધી ગાડીઓ હતી કે નહીં, ગાડીઓ આપણે શોરૂમ વાળા બધા ખેંચી ગયા બધી.
હા, બધીએ.
અને આ તો હું હેડતો આવતો હતો ને ભાઈબંધ મળ્યો કે નહીં, એટલે એની બાઈક આવ્યું ને તાર હું ઘરે આવ્યો છું.
હા હા, તો આ બધું શું થવા બેઠું છે? હું શું ભાળી રહ્યો હતો આ બધું? હું ગામમાં હું બધેથી ઉપર હતો અને એક નોમ પૈસેદાર તરીકે નોમ પડ્યું હતું મારું, અને હું લક્ઝરી ગાડીમાં બેસીને એસી વાળી ગાડીમાં ફરવા વાળો હતો. ને તારે મારી હાલત જો, હાલત હવે આ શું થવા બેઠું છે?
એ કાકા, મને બધી ખબર છે આપણી હાલત કેવી હતી, ટોપ લેવલમાં આવતા આપણે આખા ગોમ ઉપર.
હા હા હા
મને એવું લાગે છે કાકા, કરમસિંહ કાકો આવ્યા હતા ખબર છે, મારા દોસ્તારને કાકો, એને મને એવું લાગે છે ભરતમાં અપમાન કર્યું હતું ને તમે, પૈસા નતા આલ્યા ખબર છે?
હા હા, હું આયા હતા ને. હા, ચેનું? હા, અપમાન મેં દશામાં. હા, પૈસા નતા આલ્યા મેં.
તો યાદ કરો કે અહીંયા શું કીધું હતું તમે?
હું એ વ્રત બ્રતનું મોનતો નહીં, હાલમાં ના મોનું નતો.
પણ યાદ તો કરો,
મારું તમારે કેટલા દશામાં વ્રત હોય?
અમારે છોડીને હોય છે ભાઈ.
અરે એવા ધતિંગ બતિંગ ના કરવાના હોય, પૈસા હું ના આલો કોઈ એવા વ્રત બ્રતમાં.
અરે હાલો તો હાલો હાલો, અભિમાન મત કરો,
કમાઈને લાઈન કરો બધું, અમારા અહીંયા ના કરવાનું હોય.
અભિમાન મત કરો જરૂરી. હાલો,
અભિમાન નથી કરતા અમે.
તમે અભિમાન બોલો રાખો.
હવે વ્રત કરવાથી તમને ફાયદા શું થાય છે નહોતા, એવું હું માનતો જ નથી.
વ્રત કરવાથી ઘણા ફાયદા છે.
વ્રત વ્રત કરવા પૈસા ના આલો હું ખોટા ફાલતુ.
હવે હાલો હાલો હાલો, અને
અરે મારા પરસેવાના પૈસા છે, એમને એમ નહીં પડ્યા.
હા, તમારે એમથી ડબલ થશે પૈસા.
કમાઈને લાઈન કરો બધું,
તમે હાલો,
મારે ડબલ કરવાય નથી. અમે દશામાના વ્રત કર્યા એટલે અમને શું ફાયદો થાય?
એટલે ઘણો ફાયદા છે. મને છે સારું કામ.
એમાં ને એમાં તો ભિખારી થાશો, ભિખારી. એટલે હોવા છોકરા, મેં અપમાન તો માતાજીનું કર્યું હતું હોય તો મેં શું કીધું કે વ્રત વ્રત બધા ધતિંગ છે, આવું હું મોનો ને રૂપિયો મેં નતો આલ્યો.
કર્યો હતો ને એ દાડે મેં તમને કીધું હતું કાકા આટલા પૈસા આટલી પ્રોપર્ટી આપણે 500,000 રૂપિયા હાલતા શું પેલું થતું હતું એમ.
પણ હવે આલ્યા નહીં, હવે કરવું શું આપણે?
અને એ તો ઠીક છે બરાબર, પણ મેં કીધું મારે વરત લેવા છે બરાબર, તોય તમે ના કરી કે નથી લેવા, આ પૈસા મિલકત આપણે ઘણું છે.
આપણે તો બધું જ જોયું હવે રેડી. હા હા, પણ હવે હા, પણ હવે આપણે કરશે શું?
એના માટે કોક તો કરવો પડે ને ઉપાય.
પણ હવે કરશે શું આપણે એના માટે?
કાકા એવું કરે કે મહારાજ લાવો અને કોક વિધિ વિધિ કરાવો એમ.
હા હા હા, એટલે પણ મારા તો હું માનતો જ નથી, મારે લાઈન શું કરવા છે?
પણ કાકા એમ થોડુંક તો એમ જોવે તો ખરી કે શું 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 આ બધું એમ અશુભાનું ફેદાઈ ગયું એટલે.
હા હા, એ તારી વાત હતી, એ હું મહારાજ પાસે હું ખરી હેડી, પણ તું મહારાજ જે કહેશે હું કરી છે ખરી, પણ મારે બધું હતું ને એમને એમ થાવું જોઈએ.
હા હા, પણ થઈ જાય કદાચ માતાજીનું અપમાન કર્યું ને આ બધું ફેદાઈ ગયું હોય.
હા તો તારી વાત હું મોની, હમણાં ઘડીક ચીડ હું મહારાજ પાસે જોઉં છું રેડી.
હા હા,
અને તું આ બાઇક જે દોસ્તાનું છે ને, તું બાઇક પાછું હાલતા રહું, હું મહારાજ પાસે જઈને આવી અને પછી તને હું ભેગો છું રેડી. તું ડાયરેક્ટ ઘરે આવજે પાછો.
હું ઘરે આવું કેમ કે બધા હેડ તો આવતો હતો.
તો બાઇક શું પડ્યું તેમ કરે આપણે બે ઘરે રહે અને ઘડીક ચીડ બેસી અને હું મહારાજ પાસે તો આપણે રેડી.
હા હા,
પેલો બીજું ચિયા મહારાજ પાસે આવું છે ને ખબર આપણે એ પૂછવું તો પડશે ને.
એ તો પૂછવું તો પડશે ને.
હા, નકર પછી એમ કરે મોબાઈલમાં ચેક કરે, તારે મહારાજ તો ઘણા મોબાઈલમાં હોય છે, એટલે કાં તો હારા મોબાઈલ નંબર ચડી જાય તો મહારાજને ફોન કરે આપણે.
હા.